વિતરણ કરી આંગણવાડી અને સસ્તા અનાજની દુકાનોમાં નિયમ મુજબનો પુરવઠો પહોંચાડાય છે જોકે સચિન ખાતે આવેલા અનાજના ગોડાઉનની જીવાતો પાસેની સોસાયટીઓમાં ફેલાઈ જતા રહીશો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે જેથી સ્થાનિક મહિલાઓએ અનાજના ગોડાઉનમાં જનતા રેડ કરી હતી જે અનાજમાં ધનેડા જીવતા નીકળ્યા હતા જેથી લોકોએ વિરોધ કર્યા બાદ પાલિકા દ્વારા તાત્કાલિક ગોડાઉનને નોટિસ અપાઈ હતી

બરોબર જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે બરોબર એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે જે અનાજની અંદર પડે છે જીવાતો અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે એમના અનાજ ખરાબ થાય છે રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે એના લીધે એમની ફરિયાદો એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી બરોબર અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય શન કરાવવાનું એ સમયે સમયે આપણે કરાવીએ છીએ આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે પણ જે રોટેશન છેલ્લા બે ત્રણ મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા પ્રમાણમાં આવેલો છે બરોબર એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતા થોડુંક ઓછું છે જેના કારણે એક બે મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે બરોબર આ ચોમાસાની ઋતુ છે આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય અહીંયા દવાનો છંટકાવ થાય એટલે મોટેભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય બરાબર ગઈ વખત અમે લોકોએ જે દવા છંટકાવ કરી અથવા તો જે ટીકડીઓ મૂકી પાવડર છંટાવ્યો એમના પ્રિમાઇસિસ તરફ બી છંટાયો જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે હવે એની મેં એમને ભાઇદારી આપી છે કે અમે ફ્રિકવન્સી વધારી દઈશું બરાબર અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ ટીખો પદ્ધતિથી એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે ગોદામ પાણી છે